મારા વાઘ ભાઈબંધનો ફોન આવ્યો, એને ખાવી હતી સોળાફળી, તો આપણે એના માટે લેવા ગયા સોળાફળી બગોદરા અને સોળાફળી પેક કરાવી લીધી. મારા વાઘ ભાઈબંધને હવે સોળાફળી લઈ લીધી આપણે અને આપણે હવે એને આપવા જવાનું છે ખેતર. આપણે નીકળી ગયા ખેતર જવા માટે. એટલે આ રસ્તા તો જો, પણ મારા વાઘ ભાઈબંધને કીધું હોય કે એને સોળાફળી ખાવી છે, તો આપણે એની માટે ગમે તેવો રસ્તો ના આવો પાર કરીને જઈશું. ફાઇનલી આપણે પહોંચી ગયા વાઘના ખેતર અને આપણે જેવી હવે સોળાફળી લઈને વાઘ કાંઈ હાલો તાણે. આમાં મારો વાઘ ભાઈબંધ વાળે છે પાણી. હવે એને ખવડાવી દીધી સોળાફળી આપણે.
આયો મારો વાઘ આયો.
મારો વાઘ તો હવે હાથ બાથ ધોઈને પગ ધોઈને હવે આવે છે સોળાફળી ખાવા માટે.
ના ગોઠ.
હવે અમે બધા કાઢ નાખી સોળાફળી. હવે ખાવાની તૈયારી ચાલુ થાય છે, બધું ખોલી નાખવી.
અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ. અને અમારા કોબરા ગેંગ માટે સ્પેશિયલ ગીત ગાવું છે. જય હો. અને ભાઈબંધીની ખાસ ફરમાઈશ છે.
મારો વાઘ ભાઈબંધ હવારનો ભૂખ્યો હતો અને પછી મંડ્યો સોળાફળી ખાવા. Aadedhad ઠોકી સોળાફળી વાઘ હતો. પછી વાઘ તો એટલી બધી સોળાફળી ખાઈ ગયો કે ઊભો થવાનું નામ જ નહીં લેતો લે.
પછી ઘણા ભાઈબંધ જોયા પણ તારા.